સો હેલો ગાઈઝ, આજે પેલેડિયમ મોલમાં શોપિંગ પણ કરી લીધી ને એની સાથે જ તમે laptop પણ લઈ લીધું. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અમે લોકો તો જતા હતા પેલેડિયમ મોલ, એટલામાં જ તે અમને ઉડવાવાળું વિમાન દેખાઈ ગયું ને આ વિમાન કઈ કંપનીનું છે એ નીચે કોમેન્ટ કરી નાખજો. ફાઇનલી પેલેડિયમ મોલે પહોંચી પણ ગયા અને મોહિતભાઈ પાનસુરિયાની એન્ટ્રી પણ થઈ ગઈ. પેલેડિયમ મોલની અંદર આવતા જ તે મિત્રો શોપિંગ કરવાનું કરી દીધું ચાલુ. અહીંયા તો મિત્રો બે પેન્ટની પાછળ તો કેટલું મોટું બિલ બનાવ્યું. આને મિત્રો ગામડાની ભાષામાં શું કહેવાય એ કોમેન્ટ કરી નાખજો. મોહિતભાઈ તો કહે કે આજે તો મારે ટીવીમાં તારક મહેતા ચાલુ કરીને જ રહેવું છે, બાકી તો મારે ખાવું જ નથી. પછી તો મિત્રો મેકડીમાંથી મગાવી લીધા બધા હાટું બે બે બર્ગર ને બે બે સોડા હો. ફાઇનલી શોપિંગ થઈ ગઈ ડન ને મિતભાઈએ તો આજે કપડાનો ફૂલ સ્ટોક ભરી લીધો. પછી તો આવી ગયા મિત્રો ક્રોમામાં laptop લેવા માટે ને નેમિશભાઈ તો ઊભા ઊભા એની ઓફિસનું કામ કરે છે. ફાઇનલી મિત્રો તમારા ભાઈનો સુખનો સૂરજ ઉગી ગયો ને મેં લઈ લીધું લેનોવોનું laptop ને કરી નાખ્યું અનબોક્સિંગ.
શરદભાઈની ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
Okay, thank you. મોહિતભાઈ તો laptopનું બોક્સ લઈને ઊભા હતા અને મને કહી દીધું કોંગ્રેચ્યુલેશન્સ. હવે મિત્રો તમે બધા તે નીચે કોમેન્ટમાં લખી નાખજો કોંગ્રેચ્યુલેશન્સ. બપોર પછી તો આવી ગયા મિત્રો નડિયાદી દાબેલીમાં વિડીયો શૂટ કરવા માટે. નડિયાદી દાબેલીવાળાની તો મિત્રો રીલ્સ ઉતારી નાખીને તમારે કોઈને પણ રીલ્સ ઉતારવી હોય તો નીચે ડીએમ કરજો. હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.